ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે 7 વાગી ગયા છે, તો આપણે આપણા બ્લોગની પણ શરૂઆત કરી દઈએ. અને પક્ષીઓના કલરવ સાથે અને ઝાલરના ઘંટનાદ સાથે સરસ મજાનો આપણો દિવસ ઉગી ગયો છે. અને આપણે રૂટિન મુજબનું કામ કરી લીધું, એટલે કે વિજયનું ટિફિન બનાવી દીધું, ઉત્સવે સ્કૂલે વયો ગયો અને સાહેબે નાહી ધોઈ લીધું, પૂજાપાઠ કરી લીધા અને હવે રેડી થઈ અને નાસ્તો કરવા બેઠા. સાહેબ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મોજમાં જ રહેવાનું. જો મેડમે નાસ્તો કરી દીધો, આપણે ચાલુ કરી દીધું, એ હવે આવશે. ભૂખ લાગી છે.
તમે નાસ્તો કરવા માંડો ત્યાં હું આવું છું, બરોબર ને?
પધારો.
પધારીએ. અને જો સરસ મજાનો દિવસ એ ઉગી ગયો નહીં, પણ તડકો થવા માંડ્યો. 7 થાય તો હવે તડકો થઈ જાય. કાવી જઈ એ તો કહું ઉનાળો આવી ગયો ફૂલ, હવે તો ગરમી થાય, પંખા વિના રહેવાતું નથી.
ઉનાળો.
હા,
તો હવે આપણે આવી ગયા છીએ પેપર દઈને સ્કૂલેથી અને વાગી ગયા છે 11 અને આપણે નાસ્તો પણ તૈયાર છે. હું 11 વાગે નાસ્તો કરું.
11 વાગે નાસ્તો, હવે બપોરે ક્યારે જમે એ તમે જોજો.
ક્યારે શું ક્યારે હતા વાગે, બરાબર ને? ભૂખ લાગે નહીં જમી. ચાલો, આપણે નાસ્તામાં છે ભાખરી, અડદનો પાપડ ને ચા.
આ ગરમ ગરમ 11 વાગે ગરમ ગરમ બનાવી દીધી હું તો તને ભાખરી.
હા, thank you.
હા, પછી ઘરવાળી આવે ને તો એ ખબર પડશે. 5-7 વર્ષ પેલા માં તો અત્યારે મમ્મી તો બનાવી દઈએ.
ચાલો, તો હવે હું નાસ્તો કરી લઉં. ચાલો, મમ્મી હવે અત્યારે શાક આ કેરીની કટકી કરે છે અને આવડી મોટી ડુંગળી નથી લઈ આવી.
કેરીની કટકી કરું. આ તને ડુંગળી લાગે છે?
હા, તો આવું તો ડુંગળી આવી કલરની ડુંગળી જોઈએ, બીજું શું હોય?
હાલો, આ બધા તમે અમારા બ્લોગમાં જોઈને મને કહેજો કોમેન્ટ કરીને કે આ શું વસ્તુ છે.
મને ડુંગળી જ લાગે.
ના ના,
તો શું છે? ટમેટું. ટમેટું તો લાલ હોય, તો સકરિયું હોય.
આવા ગોળ હોય સકરિયા.
એ કાંઈ નક્કી ન હોય, એટલે નીકળે એવા કલર એના જેવો હોય એટલે.
નહીં. હાલ તું કેજી, ઉત્સવને નથી ખબર, હજી હું લઈને જ આવી.
એટલે જ પૂછું, નથી ખબર એટલે મેં બે વસ્તુ ગેસ કરી કા ડુંગળી.
અમને માસીએ, આપણા માસીએ આપી છે એ કે ઉત્સવને બતાવવા માટે લઈ જાઓ અને એનો સંભારો કરીને ખવડાવજો.
આમાં સંભારો તો છે શું?
આ પિંક કોબી છે ગોગા, જો.
પિંક કોબી.
હા રે, જો કોબી આપણે વ્હાઈટ હોય ને, આ જો આ કોબીના જ પાન છે, જો પિંક.
પિંક કોબી નો હોય.
મેં પાન ચાખ્યું, સરસ ટેસ્ટ કોબી જેવો જ આવે. અને એની ઘરે સંભારો અત્યારે જ બન્યો તો એ પણ મેં જોયો કે કોબી જેવો જ બનતો હોય ને તો સ્મેલ એ અસલ કોબીનો સંભારો હોય ને એવું જ, પણ ખાલી કલર જ પિંક છે, ટેસ્ટ તો ઓને વ્હાઈટ કોબી જેવો.
જો તમે કઈ પિંક કોબી જોઈ છે? જો અમારી મમ્મી એ તો જો લઈને આવી છે અત્યારે.
કાલ સંભારો બનશે હો.
કાલ બનશે.
હા,
જો તમે કોઈ જોયું હોય તો કોમેન્ટમાં હા કહેજો, ન જોયું તો ના કહેજો.
બધા જોઈએ જઈશે ઉત્સવ. હાલો 5 વાગી ગયા, ચા પાણી પીવાઈ ગયા. ઉત્સવ હવે એનો નાસ્તો કરે એટલે મારે થોડો ગુવાર બીટવાનો, ધાણા ભાજી બીટવાની અને લસણ ફોલવાનું, લસણવાળી ચટણી પણ કરવાની. તો હાલો હવે આપણે આપણું કામ કરી લઈએ. ચાલો સાંજના 7:30 વાગી ગયા, ભગવાનના દીવાબત્તી થઈ ગયા અને હવે આપણે રસોઈ કરવા વળગ્યા છીએ. અને હમણાં ઉનાળો છે ને એટલે દરરોજ રાતે એ જ પ્રોબ્લેમ થાય કે શું રસોઈ બનાવી ટાઈમે ટાઈમે. હમણાં તો શાક રોટલા એમ થાય કે ગરમીના હિસાબે ભાવતું નથી, એક દી જમીએ ને તેમ થાય કંઈક અલગ બનાવીએ. એટલે આજે આપણે બનાવવા આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે જો આપણે બટેકા બફાઈ ગયા છે અને ડુંગળીની કટિંગ થઈ ગયું છે અને હવે થોડુંક તેલ મૂકી અને હું હવે ડુંગળી સાતડી લઉં તેલમાં. ચાલો આપણે આલુ પરોઠાનો મસાલો થઈ ગયો કમ્પ્લીટ રેડી અને દૂધ આ બાજુ ગરમ કરવા મૂકી દીધું અને લોટે બંધાઈ ગયો છે. હવે સાહેબ આવે એટલે ગરમ ગરમ બનાવીને દેતી જાવ, બાપ દીકરો બેસી જાય જમી લઈએ.
ચાલો તો આલુ અડધા અડધા આલુ પરોઠા અમે બાપ દીકરાએ કટ કટ કરી લીધા છે.
ચાલુ કરી છે હવે ધીમે ધીમે મેડમ બનાવે છે ગરમા ગરમ.
હા, અને મમ્મી બનાવે છે.
ગરમ ગરમ દેતી જાવ, દહીં લઈ ગયો વિજય.
હાલો દહીં લીધું ને.
લેડીઝ માટે દહીં આવી ગયું છે.
હા, મોજે મોજ હો નામે, અડદના પાપડનું નામ મોજે મોજ.
અડદના પાપડ મોજે મોજના અને ટોમેટો કેચઅપ લઈ લો ઉત્સવ.
હા, લઈએ લઈએ.
હા હા.
તો ચાલો પહોંચી જાઓ મોજ માણવા પરોઠાની ગરમા ગરમ.
જય શ્રી કૃષ્ણ બધાને બીજા દિવસના. અને આજ તો છે ને સવાર સવારમાં ઉત્સવ સૂતો તો એને જ રજા હતી, એટલે મેં કીધું ઈ ભલે સૂતો તો મારું કામ પૂરું થઈ જાય. જો આપણે આજ બધું ઉત્સવ સૂતો હતો ને તો બધા ખાના કિચનના સાફ કરી લીધા. આ એક ખાનું સાફ કર્યું હતું તો અચિંતાનો ફોન આવ્યો એટલે મેરેજમાં જવાનું થયું. બીજે દિવસે કરવું હતું તો મહેમાન આવી ગયા, એટલે મેં કીધું આજ તો બધું પતાવી દેવું. હવે આ છેલ્લું ખાનું રહ્યું છે બસ. હવે મેં કીધું હવે તો ઉત્સવ એ ઉઠી ગયો, તો મેં કીધું હાલો હવે આ કામ એક પૂરું કરી નાખું, પછી હવે એને નાસ્તાની ભાખરી બનાવી દે. એટલે આજે આપણે હવે કિચનનું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો ઉત્સવ બધું થઈ ગયું ને રેડી. હવે એક આ એક ખાનું અને આ બસ નીચેના બે ખાના રહ્યા પૂરું. 12 કુલ ટોટલ છે અમારા કિચનમાં, બધા થઈ ગયા સાફ. અને હવે એક છેલ્લે વધ્યું ફ્રીજ. હવે ફ્રીજ નો ઉત્સવ એમ કે છે કે મમ્મી ફ્રીજ હું સાફ કરાવવા લાગી છું, કેદી કરાવવા લાગે કઈ નક્કી નહીં, નહીંતર આપણે એકલા આપણી રીતે જાત મહેનત જિંદાબાદ કરી નાખવાનું, એમાં હોય શું.
એ વેકેશન પડશે તો કરાવીશ.
ચાલો રસોઈ થઈ ગઈ છે બપોરની અને હવે બે મા દીકરાને જમવા બેસવું છે. અને ઉત્સવ ગયો છે ટેરેસ ઉપર, એ કે મમ્મી પેલા જમવા બેસતા પેલા પેલા કબૂતરનું એ કે વિચારવાનું, એ કે અત્યારે કુંડામાં એ કે પાણી ખલાસ થઈ ગયું છે, એટલે હું પેલા એ કે પાણી રેડી આવું. એટલે મેં કીધું ચા તો તું પાણી રેડી અને હું જમવાની ડીશ તૈયાર કરું.
જો જમવામાં છે દાળ દૂધીનું શાક, રોટલી અને આ છે ને આજ પહેલી વાર આપણે બનાવ્યું છે. કાલે ઓલી જે પિંક કોબી બતાવી હતી ને, એ કોબીનો ને મરચાંનો સંભારો કર્યો છે, પણ દેખાવમાં જ છે ને જરાય ગમે એવો નથી, કાળો કાળો બિલાડા જેવો થયો. હવે ટેસ્ટમાં કેવોક લાગે, કારણ કે આપણે પહેલી વખત જ એ કોબીનો ઉપયોગ કર્યો છે, એટલે હવે ભાવે કે ના ભાવે. મેં તો વિજયને ટિફિનમાં મૂક્યો છે, હવે જી થાય ઈ. અને એમાં તો જેમ જેમ પહેલાં બનાવ્યો ને ત્યારે લાલ લાગ્યો, અને અત્યારે બપોર થયું ને ત્યાં તો એ સંભારો પાછો ગરમ કર્યો અને ઢાંકીને રાખ્યો તો ખોલ્યો ને ત્યાં તો કાળો કાળો લાગે એકદમ. જો તમે કોઈ લાલ કોબીને ટ્રાય કરજો સંભારાની, ભાવે ટેસ્ટ તો ઓલી કોબી જેવો જ આવશે સંભારામાં, પણ દેખાવમાં ગમે નહીં. જે ઓલો આપણે પીળો થાય ને એવો નથી થયો, પણ એમાં આપણે હળદર નાખ્યું એટલે વધારે જો લાલ લાલ થઈ ગયો, અને લાલ પત્તા હોય એટલે વધારે એવું લાગે. હાલો તો હવે જમી લઈને કેવોક લાગે. હજી ઉત્સવ આવ્યો નથી ટેરેસ ઉપરથી. ચાલો ઉત્સવ આવી ગયો. ઉત્સવ બહુ વાર લાગી ગઈ બટા, બધા કુંડા ખાલી હતા
તો આવડી બોટલમાં થોડા તારા કુંડા ભરે.
એમ નહીં તો ઉપરથી જ કે વાલ ખોલીને જ ભર્યા હોય, પણ મેં તો બહુ વાર લાગી એટલે ખાલી જઈશે કુંડા. હાલ જમવાનું તૈયાર છે.
ચાલો તો આપણે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો અને દીવાબત્તી થઈ ગયા છે અને મિક્સર લઈને શું કરે છે મારા મમ્મી?
લસણવાળી ચટણી ટમેટાવાળી કરવી છે.
લસણવાળી ટમેટાવાળી.
લસણ, આદુ, મરચું અને ટમેટા ને બધું નાખીને મસાલો બસાલો બધો ધાણા ભાજી નાખીને મિક્સરમાં પીસી અને પછી છે ને તેલમાં વઘાર કરવો. તેલ મૂકીને વઘાર.
તેલમાં વઘાર,
પહેલાં જો લસણ એ ફોલાઈ ગયું કમ્પ્લીટ. હવે લસણ નાખ દઉં, પછી મરચું તો આપણે બીતા બીતા નાખવાનું એક જ, બહુ ખાઈ નહીં એટલે. મરચું ને આદુ ને ટમેટું બધું નાખીને ક્રશ કરી નાખવું. આદુ થોડીક પછી તેલમાં વઘારીશ.
પછી તેલમાં એનો વઘાર કરી નાખવાનો. એટલે પછી કેવી થાય
પછી હજી સૂકી ચટણી નાખીશ, ગોળ નાખીશ.
ચટણીમાં ગોળ થોડો હોય પછી.
અરે આ ટમેટાવાળી કરવી એટલે થોડુંક ખાટા એટલે મીઠું જોઈએ ને, તો જ ખાવાની મજા આવે ને.
અચ્છા હા, ખટમીઠું
નિમક ને ધાણા જીરું ને બધું નાખીને ધાણા ભાજી નાખીશ. આ રે ધાણા ભાજી, જો ધાણા ભાજી નાખ દે, ચટણી થઈ જાય મસ્તીની.
બનાવી લે હાલ.
તો આપણે ચટણી હવે તેલમાં વઘારી લીધી અને સરસ મજાની જો ફૂલ ધાણા ભાજી નાખી અને પીસીને, એટલે આમાં ટમેટા નાખ્યા ને તો આ ચટણી ગ્રીન ચટણી બની છે ને ઉત્સવ. અને હવે વઘારે થઈ ગયો, હવે રેવા દે, ઢાંકીને મૂક દઉં. હવે રસોઈ બનાવી લઉં.
ચાલો, અત્યારે છે ને અમે અહીંયા એક ચણિયાચોરીની શોપ છે, શોપ કયો કે ઘર કયો, ત્યાં આવ્યા છીએ અને અહીંયા બધી અલગ અલગ પ્રકારની ચણિયાચોરી મળે. જો બ્લેકમાં સિમ્પલમાં લેવી હોય તોય ભલે, પિંકમાં, બધાય કલર અલગ અલગ છે અને બહુ મસ્ત મસ્ત ચણિયાચોરી છે. રાજકોટમાં અંકુર સ્કૂલની એક્ઝેક્ટ સામે ગિરનાર સોસાયટીમાં શેરી નંબર 3. અને અમે એમ તો સ્ક્રીનમાં કાર્ડ પણ અમે મૂકી દેશું. મિશ્રી ફેશન, બહુ મસ્ત ચણિયાચોરી છે. એક વખત મુલાકાત લેજો અને બેનનો સ્વભાવ પણ બહુ સરસ સારો છે અને આવો, અમને તો બહુ ગમી. બધી અલગ અલગ પેટર્નમાં છે, અલગ અલગ દુપટ્ટા છે, જેવા દુપટ્ટા ગમે એવા સરસ મસ્તીના દુપટ્ટા છે અને રિઝનેબલ ભાવ, એમ ભાવે સારો છે કે નાના માણસોને પોસાય એવો. જો બ્લેકમાં નોરતામાં પહેરાય એવી પણ સરસ મસ્તીની છે ચણિયાચોરી. એવું નથી ફક્ત બ્લેક છે, બધા કલર છે, પણ હું તો અત્યારે બ્લેક પાસ કરવા આવી હતી એટલે મને બતાવી બેને, પણ અલગ અલગ પ્રકારની બધી ચણિયાચોરીની આઈટમ છે, તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. અને એમ તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે ને એડ્રેસ પણ નાખી જ દેશું.